બાજુ જમીન એટલે કાયમ જવા બંધ થાય આમ.
આ પુલો જર્જરિત હાલતમાં છે, શું કહેશો એ બાબતે?
આ આ પુલ ઘણા સમયથી એક સાઈડ તો તૂટી ગયો હતો ઉપરનું, અને હાલે બધું બિસ્માર, એટલે અકસ્માત થવાનો ભય ખરો આમ.
અ, કેટલા ટાઈમથી આ કામ પેન્ડિંગ પડ્યું છે?
આ કોમ લગભગ બાર મહિને તો એક સાઈડ પડી ગયો હતો પુલનું, પછી પારી બનાવી હતી એમની મેં એક, અને અત્યારે તો બે બાજુની કઠેરા બે તૂટી ગયા અને પુલનો વચમાં થોડું જર્જરિત થયેલો આમ.
આ પુલ ઘણા ટાઈમથી આવી રીતે પડેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ વચ્ચે હાવ તૂટી જ ગયેલો છે અને આ બે બાજુથી બે બાજુની જે ઓલી કઠેડો હતો એ પણ તૂટી ગયેલો છે, પણ કેટલા દિવસથી કામ આમને મેં કોઈ દિવસ કામ કરવામાં આવતું નથી.
અ, કેટલા સમયથી આ કામ પેન્ડિંગ પડ્યું છે?
આ તો બાર મહિનાથી આ કાકાએ કીધું એમ એક બાજુનું તો તૂટી જ ગયેલું હતું અને આ તો બંને બાજુનું અત્યારે સાવ નથી. ને રાત્રે તો ગણો ને કઈ ખબર જ ના પડે, ગમે એ પડવાની ઓલું રહે છે બીક.
આ અહીંયા આગળ અમારે રાત્રે અહીંયા ખેતરોમાં જવું હોય, બરોબર, અને બીજા અમુક સાધનો લઈને જવાનું, આ બધું જર્જરિત થઈ ગયું. અહીંયા આગળ બે પુલ વચ્ચે જગ્યા થઈ ગઈ છે, કોઈ એનું રિપેરિંગ કરવા વાળું નહીં એમ. તો પછી સરકાર જેમ બને એમ વ્યવસ્થિત રીતે આનો પુલનો નિવેડો લાવે તો સારું અને અકસ્માતે પણ બચી જાય.